જમ બન્યો જમાઈ, ઠંડા કલેજે સાસુની હત્યા કરી અંતિમ વિધિમાં પણ જોડાયો. અમરેલી જિલ્લાના ચિતલના જશવંતગઢમાં 28મી નવેમ્બરે એક વૃદ્ધાની ઘાતકી હત્યા થઈ હતી. નાયબ મામલતદારના માતાની હત્યાથી પોલીસ દોડતી થઈ હતી. આ હત્યાનો ભેદ ઉકેલવા માટે પોલીસે 14 ટીમ બનાવી હતી. 200 જેટલા પોલીસ જવાનો આ હત્યાનો ભેદ ઉકેલવા માટે એક સપ્તાહથી મથી રહ્યા હતા. આખરે ભારે મથામણ બાદ હત્યારો ઝડપાયો, પરંતુ આરોપીનો ખુલાસો થતાં પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે વૃદ્ધાનો હત્યારો બીજો કોઈ નહીં પણ તેમનો જમાઈ જ હતો. જાણો શું છે મામલો? અમરેલી જિલ્લાના ચિતલના જશવંતગઢમાં નાયબ મામલતદાર રાજુ તેરૈયાના માતા પ્રભાબેન 28મી નવેમ્બરે ઘરે એકલા હતા, ત્યારે કોઈ અજાણ્યા શખ્સે તેમને અત્યંત ક્રૂરતાપૂર્વક રહેસી નાખ્યા હતા. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચાવી દીધો હતો અને હત્યારાને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા એક ઓપરેશન ચલાવ્યું હતું. આખરે એક અઠવાડિયા સુધી ચાલેલી પોલીસ તપાસના અંતે પોલીસને હત્યારાની કડી મળી. પોલીસે મૃતક પ્રભાબેનના હત્યારા નયન જોશીને ઝડપી લીધો. નયન જોશી જાંબુડા ગામનો રહેવાસી છે અને મૃતક વૃદ્ધાનો જમાઈ છે. આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે મારા 11 વર્ષના લગ્ન જીવન દરમિયાન મારી પત્ની અનેક વખત પિયર ચાલી જતી હતી. મારું લગ્ન જીવન ડિસ્ટર્બ થતું હતું. તેની પાછળ સાસુ જવાબદાર હતા. ચોંકાવનારી વાત તો એ છે કે હત્યારા જમાઈએ ઠંડા કલેજે સાસુની હત્યા કરી હતી અને જાણે કંઈ જ બન્યું ન હોય તેમ વર્તન કરતો હતો. સાથે જ તે સાસુની અંતિમ વિધિમાં પણ જોડાયો હતો. હત્યાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? આ હત્યાનો ભેદ ઉકેલવા માટે પોલીસે 14 ટીમ બનાવી હતી, જેમાં 200 જેટલા પોલીસ જવાનો તપાસ કરી રહ્યા છે. આ ઉપરાંત જિલ્લાના બેસ્ટ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરની મદદ લેવામાં આવી હતી. મૃતક પ્રભાબેનની હત્યા 28મી નવેમ્બર બપોરે 12:30 વાગ્યાની આસપાસ થઈ હતી, ત્યારે પોલીસે બાજુના ઘરમાં લાગેલા સીસીટીવી તપાસ્યા હતા, જેમાં એક વ્યક્તિ મોઢું ઢાંકી મફલર અને સ્વેટર પહેરીને બાઇક પર આવ્યો હતો. બાઇક પણ મહત્વની કડી બની. સીસીટીવીમાં જે વ્યક્તિ મોઢું ઢાંકી મફલર અને સ્વેટર પહેરીને બાઇક પર આવ્યો હતો તેની બાઇક મહત્વની કડી બની હતી. ત્યારબાદ ગામની આસપાસ જે જે સ્થળે કેમેરા હતા ત્યાં તપાસ કરી કુકાવાવ સુધી સીસીટીવી ફૂટેજ ફંફોળી નાખ્યા હતા અને બાઇક પર રહેલા થેલાએ શંકા વધારી હતી. જ્યારે બેસણાના દિવસે મૃતકના ઘર નજીક આ બાઇક પાર્ક કરેલી હતી, જેથી શંકાના આધારે તપાસ કરી તો આ બાઇક મૃતકના જમાઈની હતી. બેસણામાંથી જમાઈને પોલીસ લઈ ગઈ. પૂછપરછ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. TV 18 news, Amreli.